ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ દ્વારા ફ્રી મેડિકલ ચેકઅપ તથા આયુષ્યમાન કાર્ડનો કેમ્પ યોજવામાં આવ્યો. Story report by Darshan Mehta, Bhuj.
શૈલેષભાઈ ભટ્ટ છે. હું ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખમાં મંત્રી તરીકેની ભૂમિકા ભજવું છું. આજ રોજ ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખની મેડિકલ સમિતિ દ્વારા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ મેડિકલ મેગા કેમ્પમાં અમને જિલ્લા પંચાયત આરોગ્ય શાખાનો સહયોગ મળેલો છે. એમના સહયોગથી આ મેગા મેડિકલ કેમ્પમાં કાન, નાક, ગળા, ઓર્થોપેડિક, ગાયનેક તથા જનરલ મેડિસિન્સનો આ કેમ્પ અમે રાખ્યો છે. સાથે સાથે આ કેમ્પ દરમિયાન સારવાર લેતા દરેક દર્દીઓને મફત દવા પણ આ કેમ્પ દ્વારા આપવામાં આવશે. આ કેમ્પનો મુખ્ય હેતુ એ છે કે સ્વસ્થ સમાજ, સારો સમાજ.
જય પરશુરામ. આજ રોજ ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ દ્વારા એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને અમારી યુવા પાંખ વિવિધ સ્તરે સ્તરે બ્રહ્મ સમાજના સૌ બ્રહ્મબંધુઓને ઉપયોગી થાય એવા દરેક કાર્ય કરી રહી છે. અને આજના કેમ્પમાં ખાસ કરીને મા મા અમૃતમ યોજનાના કાર્ડ પણ અહીં બની શકશે એ વ્યવસ્થા કરવામાં આવી છે. અને આવનારા દિવસોમાં પણ આ ચેકઅપ દરમિયાન કોઈ પણ દર્દીને કાંઈ પણ પ્રોબ્લેમ હશે તો એના માટે પણ અમારી યુવા પાંખ સહયોગી રહેશે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.